ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મારા બધા મિત્રોને, જય બજરંગ બલી. તો મિત્રો, આજના કાર્યક્રમમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો કાર્યક્રમ છે ખબર, કાંઈ વાંધો નહીં, તમને કહી દઉં. આજે આપણે છે ને ખંભારીએ કે ક્યાંય જવાનું નથી, કેમ કે આજે રવિવાર છે અને આજે ક્યાંય ચેલેન્જિંગ વિડીયોનો મેળ પડ્યો નહીં. ચેલેન્જિંગ વીડિયો શૂટ કરવા આપણે ખંભારીએ જવાનું હતું, પણ એ વિડીયોનો કંઈ મેળ પડ્યો નહીં આજે. તો આજે આપણે વિચાર્યું કે આજે આપણે જીરીક આપણા દાદાએ જતા આવી. તો મિત્રો, આપણે સવાર સવારના પોરમાંથી આપણે દાદાએ તે પહોંચી ગયા અહીં, આપણા સુરાપુરા દાદાએ. તો આપણે છે ને અહીંયા દર્શન કરી લઈએ વ્યવસ્થિત. અને જો અહીંયા બધે મકાઈના ઓગળા પડ્યા છે, નીણ પડી છે આ બધી આપણી. અને ભાઈ આપણે છે ને આપણે દાદા દેવે પહોંચી ગયા છે, બરોબર. તો આપણે અહીંયા જો મસ્ત મજાના દર્શન કરી લઈ. તમે એકવાર અમારા દાદાના દર્શન કરી લ્યો. અને ભાઈ પછી આપણે નીકળીએ આપણે વાડીએ, જીરીક જીરાનું એનાલિસિસ આપણે આજે કરતા આવી. કાંઈ જો કે તમને જીરાનું એનાલિસિસ તો બતાવી તો નહીં, પણ આજે કંઈક અલગ રીતે બતાવ્યું. તો ભાઈ જો આપણે મસ્ત મજાના અહીં દર્શન કરી લેશું, પછી જ આપણે મળશું. તો ભાઈ આપણે દાદાના દર્શન કરીને આપણે નીકળી ગયા છે, બરોબર. આપણી વાડીએ જીરાનું જોવું, જીરા જોવા જવાનું છે આજે. તો જીરીક જીરું જોતા આવી કેવું જીરું છે કે નહીં. જ્યાં મસ્ત મજાનું ટ્રેક્ટર પડ્યું છે અને વા મકાનોના કામ હાલે છે અને અહીંયા હાથીડા પડ્યા છે. તમને એમ લાગતું હે બંગલાનું કામ આપણું હાલે, આપણું નથી કાકા, હોય જીધા બીજાનું છે. હાલો આપણે ફટાફટ આપણી વાડીએ જાય. તો મિત્રો, આપણે છે ને વાડીએ જવા માટેનો રસ્તો છે ને એકચ્યુઅલીમાં કંઈક આવો રસ્તો છે, બરોબર. તમને જરીક રસ્તો એ દેખાડી દઉં એટલે તમને ખોટું ના લાગે કે આવો રસ્તો છે. અને આપણે આપણી રામપ્યારી લઈ અને ફટ નીકળી ગયા અહીં. જો આવું બધું છે આપણો રામ. હાલો ભાઈ, હવે ફટાફટ આપણે વાડીએ પહોંચીએ, જીરું આપણી વાટ જોઈ છે. તો મિત્રો, એકચ્યુઅલી હું ને જો મારી રામ પ્યારી છે ને પૂગી ગયા વાડીએ, બરોબર. હવે વાડીએ આપણે આવ્યા હતા ને તો તમને શું દેખાડું યાર, કાંઈ એક ને એક વસ્તુ તો આપણે દેખાડતા જીરું. તો આજે બીજું જીરું દેખાડી દે, બીજું શું હોય. તો જો આવું જીરું છે, જાર વાજી ફેરે તમને વાંચી દેખાડું. મિત્રો, આ ઝાડવું છે, જો આવું બધું જીરું છે આપણું. હવે તમને શું લાગે છે કે આને કેદી ઉપાડવાનું છે આપણે જીરાને, એ જીરીક આપણે કહી દેજો.
નહીં.
તો આપણે એ પ્રમાણે ઉપાડી લઈ. અને સામે જો પવનચક્કી દેખાય, દેખાય તમને થોડીક દેખાતી હશે, બહુ જાજીતા નહીં દેખાતી હોય. તો મિત્રો, આવું કંઈક આપણું જીરું હોય ને આપણે જીરામાં જરીક ચક્કર મારવા આવ્યા હોય, બરોબર. આ શું છે ખબર? જ્યાં હે ને એ આપણે જીરામાં હોટી બાંધી હતી, કેમ કે જીરું ઝીણકું હોય ને તો ચકલા કાપી જાય, એટલે આપણે એના માટે હોટી બાંધી હતી. તો એ હોટી હતી, બીજું કંઈ લાંબુ હતું નહીં. અને સુગંધ મસ્તીની આવે, જીરું પાકી ગયું હોય ને એવી મસ્ત મજાની સુગંધ આવે છે. અને આ આપણે પાડોશીનું જીરું છે, જો તમને ઉપરથી દેખાડું.
તો આ આપણે પાડોશીનું જીરું છે અને આ આપણું જીરું છે. તો મિત્રો આવી કંઈક વાડી છે આપણી, ખાલી ત્રેવીસ વીઘા વાડી છે, બહુ લાંબુ તો કંઈ છે નહીં,
ઘર ભેગું થાને ભાઈ.
બરોબર. અને હવે આજ શું કેવું એ કે યાદ નથી આવતો, હવે કાયમી તો હું એકને એક વાત કરવી.
લે રે બાબા, ઉઠા લે.
જો આવો નજારો છે. તો મિત્રો આપણે છે ને એકચ્યુઅલી આપણે આખા જીરામાં ચક્કર મારી લીધી છે ને આપણે અહીંયા ઘડીક વાર પોરો બોરો ખાઈ લીધો મસ્ત મજાના ઝાડવાના છાંયે. અને તમને સામે શું દેખાય છે ખબર? આ આપણો ભૂકો છે. હાલો આજે આપણે તમને પાછા ભૂકા માથે ચડીને તમને ડ્રોન વ્યૂ બતાવું, કેવું કે આપણું જીરાનો આખો ડ્રોન વ્યૂ આવે ને તે દી કેમ બતાવ્યો તો એવો જ આપણે હું તમને ને આખા ભૂકા માથે ચડી અને ડ્રોન વ્યૂ બતાવું. જો ચાલો આપણે ફટાફટ ભૂકા માથે ચડી જઈએ. મિત્રો આમાં કેવું છે ખબર, અડધે અડધે સુધી આમ ગરતા જાય એવું એવું લાગે છે, બરોબર. તો જો મિત્રો આપણે છે ને આપણા ભૂકા માથે ચડી ગયા છે. જો અહીંથી હું તમને આખો ડ્રોન વ્યૂ બતાવું. જો કેવું મસ્ત વ્યૂ આવે છે. આપણી રામપિયારી પડી છે, એની બાજુમાં ચીપિયા પડ્યા છે અને આવું આપણું આખું ખેતર આવે છે. અહીંથી તમને બધું દેખાઈ જતું હશે. તો આવું મસ્ત મજાનું આપણું ખેતર છે. વાં આપણે બળદ ને બળદનો ઓત બાંધેલો છે અને અહીંયા છે ને આપણું મકાન છે. તો મિત્રો આપણા આખું ખેતર છે ને આવું હતું. આપણે છે ને આપણા ડ્રોન વ્યૂથી જરીક નીચે ઉતરી જાય આરામથી ધીરે ધીરે, નાખ આમાં લઈ ગયા ને તો ક્યાંય ના નથી. અને જોતા આ પગમાં ભૂકો ચોટી ગયો આખો. અને અહીંયા છે ને એ આપણે કેબલ પડ્યો છે, જો મોટરનો કેબલ પડ્યો છે. તો હાલો મિત્રો હવે આપણે આપણી રામપ્યારી લઈને હવે આપણે નીકળીશું ઘેર. ઘેર જઈને થોડોક ચા પાણી પીશું, છતાં કંઈક વળી પછી બપોર પછી કંઈક નવો ખેલ નાખ્યું. તો હાલો ભાઈ હવે આપણે ફટાફટ આપણે નીકળીએ. મિત્રો આપણે આજે ક્યાંય ગયા નતા, બરોબર. હવે બપોરે જમી બમી આપણે સુઈ ગયા હતા, મસ્ત મજાના અત્યારે ઉઠી ગયા એટલે આપણે ચાય આવી ગયો હોય. હવે ચા પીને આપણે આંગળી લેવાનું હોય, આપણે જે જૂના વિડીયા છે ને એનું એડિટિંગ કરવા. તો આપણે ફટાફટ આંગળી એડિટિંગ કરીને આપણે ક્યાંક આંગળી જાઉં બારે વાડીએ બાડીએ બીજાની વાડીએ ચક્કર મારવા. તો તમે વ્લોગમાં રહેજો છે સુધી. તો મસ્ત મજાનો ચા પીને આપણે વિડીયાને કરી નાખીએ એડિટિંગ, બધા વિડીયા જે જૂના બાકી છે એને. તો મિત્રો એકચ્યુઅલીમાં મારા હાથમાં શું છે ખબર? આ આ છે માઇક, અને આ માઇક કોનું છે ખબર તમને? નથી ખબર ને હું કહી દઉં, લક્ષ્મણ ખૂટીનું માઇક છે. ને હવે આપણે આ માઇક ફટાફટ દેતા આવી. તો આપણે જો ઘરથી બહાર નીકળી જાય અને એને ફટાફટ આપણે આ માઇક છે ને ફટાફટ દેતા આવી. એને જવાનું છે, થાય છે મોડું. અને આ માઇક છે ને આપણે એને થોડાક ટાઈમ માટે યુઝ કરવા માટે દીધું હતું ને હવે આ માઇક આપણે એને પાછું દેતા આવી. તો જો આપણું આ ઘરની ગલી છે, એને થાય છે મોડું અને એનો ફોન બે ત્રણ આવી ગયા ને હવે આપણે ફટાફટ માઇક દેતા આવી ભાઈ. તો ભાઈ આપણે હે ને લક્ષ્મણભાઈને માઇક દઈને આપણે આવતા રહીએ આપણા ઘરે. જે આપણું આ આખું ઘર છે, બરોબર. અને હવે આપણે થોડુંક હે ને બહાર જવાનું છે ભાઈબંધની વાડીએ, ત્યાં જતા આવી પછી જ આપણે મળીએ.